ગાંધીનગર જીબીની સામે સેક્ટર 29, 30 જે ચરેડી છાપરા વિસ્તાર છે, તેમાં છેલ્લા 2 દિવસથી ડેમોલેશનનું જે કામ ચાલે છે, એ ડિમોલેશન અંતર્ગત કોઈપણ પ્રકારની આગોતરી જાણ કર્યા વગર 40એક જેટલા જેસીબી અને ટેન્કરો મૂકી અને લગભગ બધા 500 ઉપર જે કમસે કમ ઘર છે એ ઉજાડી નાખવામાં આવ્યા છે. છેલ્લા 2 દિવસથી આ લોકોની પાસે નથી કોઈ ખાવાની સગવડ, નથી કાંઈ પીવાના પાણીની સગવડ અને ધોમ વરસાદ અત્યારે જ્યારે વરસી રહ્યો છે ત્યારે આ લોકોનું જીવન ધોરણ એક પશુથી પણ બદતર થઈ ગયું છે. સુપ્રીમ કોર્ટની એવી ગાઈડલાઇન્સ છે કે જે જગ્યાએ માનવ વસાહત હોય ત્યાં સોશિયલ વેલફેર સિવાયના કોઈપણ કાર્યક્રમ અંતર્ગત એ મકાનને અથવા તો વિસ્તારને ઉજાડી ના શકાય. અથવા તો 2011 પહેલાં જે ગાઈડલાઇન્સ નક્કી થઈ હતી કે 2011 પહેલાં જે લોકો જ્યાં છાપરામાં રહેતા હોય ત્યાં જ્યાં સુધી એમના માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી ન થાય ત્યાં સુધી એમનું ઘર, કાચું મકાન કે છાપરું એ પાડી ન શકાય. આ બધું નેવે મૂકી, હાઈકોર્ટનો જે સ્ટે છે એને પણ નેવે મૂકી, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સને ધ્યાનમાં લીધા વગર ગાંધીનગરમાં કોના કહેવાથી આ લગભગ 500-700 જેટલા ઘર છે એ પરિવારોને ઉજાડી દેવામાં આવ્યા છે. આના માટે આમ આદમી પાર્ટી ઓકે આ લોકો સાથે છે, એમની અમારી સંવેદના એમની સાથે છે અને જ્યાં સુધી બીજી અન્ય વૈકલ્પિક વ્યવસ્થા ઊભી ન થાય ત્યાં સુધી સરકાર તમામ એમનું ખાવા, પીવા, રહેવાની વ્યવસ્થા તાત્કાલિક યુદ્ધના ધોરણે ગોઠવે એવી વિનંતી કરીએ છીએ. અને જો સરકાર આ વિનંતીનો સ્વીકાર ન કરે તો પછી ગાંધી ચિંધ્યા માર્ગને સાઈડમાં મૂકી અને ભગતસિંહવાળો માર્ગ અપનાવવા માટે આ લોકો મજબૂર બને તો એના માટે જવાબદાર સરકાર રહેશે એવી સરકારશ્રીને જાણ કરીએ છીએ.